સમય વીતી જ જાય છે, સારો હોય કે ખરાબ. ધીરજ રાખતા શીખવું, જિદ્દી બનીને બધું જ હાંસિલ કરી શકાતું નથી. બીજા માટે દીવો લઈને જાશો તો પ્રકાશ તમારા ઉપર પણ પડશે અને તમારું મુખ પણ પ્રકાશિત થશે. પ્રભાવ ગુમાવી ચૂકેલા શબ્દો કરતાં સ્વભાવ સાચવીને બેઠેલું મૌન વધુ સારું હોય છે. કોઈ પણ સંબંધ હોય, જ્યારે વાત સરખી ના થાય તો સમજવું કે બંનેમાંથી કોઈ એક કંટાળી ગયું છે. ટેવ હસવાની રાખવી, રડાવવા તો આખી દુનિયા બેઠી જ છે. સંબંધ સાચવવા હોય તો પહેલા જીભને સાચવતા શીખો, કેમકે વધારે પડતા સંબંધો જીભના કારણે જ તૂટે છે. ખબર અંતરનો અર્થ છે કે અંતર ભલે ગમે તેટલું હોય, પરંતુ ખબર રાખવી એ જ સાચી લાગણી. ખબર નહીં કઈ માટીની બનેલી છે ઈચ્છાઓ, મરે છે, તરફડે છે અને છતાં રોજ જન્મે છે.